હાલો તો સંજયભાઈ આવી જાઓ.
હા, વળ્યા 2-4 દી પછી વાર લાગી જાય.
હા સર, અહીંયા પકોડા ખાઈ આવો.
એટલે માન બે દી પૂછ્યો.
હા, બે દી ફોલો ખાઈ લેજો વચમાં. એ અમારે રોટલી ન કરતું થઈ ગયું તો ખાઈ જાય જઈ, અમારે પ્રોગ્રામમાં જવાનું છે. તો ભાઈ હમણાં હે ને એક બે ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમારું ટ્રેક્ટર ક્યાંય દેખાતું નથી, ટ્રેક્ટર ક્યાં છે? તો ભાઈ ટ્રેક્ટર તો અત્યારે લાવારીસની ઘડી પડ્યું ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો 9:30, 10 થઈ ગયો છે, કેટલા વાગે? 10 વાગી ગયા. ને છે ને ભાઈ વાવણી આપણે એક ખેતર બાકી રહ્યું, પણ વરસાદ આવી ગયો. જો વરસાદ આવી ગયો એટલે અમે છે ને 2-3 દી આરામ. ભાઈ એક ખેતર 5 વીઘાનું બાકી છે, બાકી આપણે 30-35 વીઘા લગભગ વવાઈ ગયું. અમે લગભગ ક્યાં બાકી છે નહીં, એક જ ખેતર છે. ને અહીંયા તો અત્યારમાં સાફ સફાઈનું કામ ચાલુ છે એકચ્યુઅલીમાં. હાલો તો પહેલાં છે ને ભાઈ હમણાં ઉઠ્યો, કેમ કે થાકોડો તો યાર બહુ. હાલો પેલા હવાના પોરમાં છે ને જમી લઈએ, તો કે 10 થઈ ગયા છે, જમવાનું ટાણું થઈ ગયું. ગેસનો બાટલો ખૂટી ગયો લાગે છે, વાં પડ્યો. હવે પપ્પા ભરવા જવાના છે. હવે પેલા મસ્ત મજાનું જમી લઈએ યાર. આ ભૂરી બેન એનું બેન જો મામા અહીંયા જાય. એ ભૂરી એ જઈ જઈ એ
હવે હું જાઉં હો, ટાટા હો.
<laughs>
હવે મોય બે હો ને.
મર બે હું વાહ
ટાટા કઈ દે સચ્ચા કાકા.
ટાટા કહી દે અહીંયા ટાટા.
ટાટા કેમ કહેવાના?
હા બેસી જાઓ. કિરણ બાપા આટો મારવા એનું તાર નથી જાવું તો રોકાઈ જાય નહીં. ગામમાં ને ગામમાં છે ભાઈ, શેટું નથી ખાલી છે. આ ટેપશું ને વાણ આગળ આવી જાય. એ હા હે રે એ વાહ.
એ હાથમાં લઈ જા, હાથમાં કેમ ખોરાક.
હાલો તો સંજયભાઈ આવી જાઓ.
હા, વળ્યા 2-4 દી પછી વાર લાગી જાય.
હા સર, અહીંયા પકોડા ખાઈ આવો.
એટલે માન બે દી પૂછ્યો.
હા, બે દી ફોલો ખાઈ લેજો વચમાં, લીંબુ શરબત પીતા આવી ગયો.
ચાલો.
હા આવી જાઓ ભાઈ. ફોરો બોરો કંઈ ખાવા નથી, ખાલી 1 કિલોમીટર, આમ તો 800 મીટર જ છે કાં. જો આ અહીંયા છે ને, અહીંયાથી સીધે સીધું જવાનું થાય ને તારે મકાન દેખાય સીધા ત્રીજા ખેતરે.
એક ખેતર ને ત્રીજું ખેતર એનું. એક ખેતર મૂકી દેવાનું.
સંજયભાઈ અહીંયા ટૂંકમાં ગામમાં ને ગામમાં છે, હાવ નજીક જ, બરાબર ને?
આગળ મૂકીને પાછો છે.
કંઈ વાંધો નહીં. હાલો અટાણે છે ને 150 ઘડીક વાર આરામ કરી લઈએ. તો ભાઈ હમણાં છે ને એક બે ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમારું ટ્રેક્ટર ક્યાંય દેખાતું નથી, ટ્રેક્ટર ક્યાં છે? તો ભાઈ ટ્રેક્ટર તો અત્યારે લાવારીસની ઘડી પડ્યું ભાઈ, એક સાઈડ જો જોજો સડી ગઈ. પાછા ટાયર આપણે પેલા ટ્રેક્ટરમાં સડાવી દીધા. તો કે એમ તો ચાલુ જ હોય. જો એમ તો બધું કમ્પ્લીટ ચાલુ છે.
વાહ, ટૂંક સમયની અંદર આપણે નવો એક પ્રોજેક્ટ બનાવવાનો છે, બરાબર? એ તમને હે ને થોડાક દિવસમાં તમને ખબર પડી જાય. જેમ આપણે ટ્રેક્ટર બનાવ્યું ને એ જ ટાઈપનું ટૂંકમાં કંઈક અલગ હોય છે. એ પણ આપણે SK bhadaka ચેનલમાં રેગ્યુલર આપણો વીડિયો આવવા માંડી ગયા. તો થોડા કામને લીધે છે ને આપણે SK bhadaka ચેનલમાં એક મહિના દિવસથી વીડિયો નથી મૂક્યો, પણ હવે આવી જાય રેગ્યુલર. હવે અમારે મગફળી છે ને એક ખેતર બાકી રહી ગયું, બાકી બધી હોય ગયું, પણ બધે બેરોલું ખાલી છે ને બધા અહીંયા પડ્યા, અડધા તો હે તો ઓલી બાજુ પડ્યા,
આ ગાભા તો કોઈને દેખાડમાં આ આબરૂ ને ટીકા છે તું અહીં ત્યાં
રોતામ પડ્યા તે ડૂસા. <laughs> એવું તો હોય ને મમ્મી, આપણે ખેડૂત છે.
તાલપતર્યું
બેરોલું આમાં છે ને અમારે હમટા છે ને તો આમાં બધી કંઈ વિખાઈ ગયું, બધી ગોઠવવું પડે એમ છે. હવે વાહ, 5 બેરલ પડ્યા ઓલી સાઈડ.
તાલપતર્યું
આ બધી અહીંયા થપ્પો મારી દે ને તો ઉપાધિ નહીં, નડતર રૂપની.
આમ તો જો બસ કા ખરના.
અમે ગાડી છે ભાઈ, ગાડીને આપણે જુનાગઢ મૂકવા જવાનું છે, પણ હવે છે ને 2-3 દિવસ પછી મૂકતો આવું. એનું કારણ એમ છે કે ગાડી છે ને ભાઈ ભટકાઈ ગઈ હતી. આખો હેડ છે ને ટૂંકમાં ગોબો પડી ગયો. તમે નિરાંતથી જઈએ. હવે વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું, ઝીણા ઝીણા તો ચાટા તો ચાલુ જ છે, આવી જાય લગભગ તો લાગે એવું. લખી માને છે ને હર્ષાને બધી અંધારામાં ભેહું દોય, લાઈટ છે નહીં શેઠ, હા ભેહું દોય આમ અંદર, પણ લાઈટ છે નહીં. સંજયભાઈ ગયો છે નારિયેળી આપણે ખેતરમાં વાવવાનું છે ને રોપ, તો ક્યાંક લખાવા ગયો અને હગામાં ટૂંકમાં ક્યાંક શેડા પુગાડ્યા ક્યાંક ત્યાં ગયો. આપણે છે ને આ ગાડીને થોડું કામ હતું, આપણે જે રનિંગમાં ગામમાં ગાડી હાંકીએ ને એમાં ભાઈ બ્રેકને બધી ચોટતું હતું, ત્યારે માંગ રોડ ગયો હતો, પણ ત્યાં બ્લોગ નથી બનાવ્યો. એ કંઈ લહરે એવું માણસ છે મમ્મી હોતા આવે તી.
હા
હે ક્યાં હતા? કપાસી ખાવા જાય કે મૂકવા છે? હાલો તો લખી માને ભેંસ દોઈને તો આવી ગયા. અમારે રોટલા કરવાના નથી, મારા એકના મારા પ્રોગ્રામમાં જવાનું છે.
સા પીવો કા?
સા પી લીધો આદુ વાળો.
અમે સા પી લીધો. હવ હવ
એ સા પા સા પા. ગોર બાપે શું કીધું તું? તો હંમેશા તારે અમે ધ્યાન રાખવાનું છે. એટલે મારે કીધું, મને કીધું તું, તને કીધું તું?
મને શું કે
તને તો કીધું. હા તો અમે ધ્યાન તો રાખીએ, પછી કેટલું ધ્યાન રાખે? માતાજી શું રાખે એટલું તો હું કહું. વાહ વાહ, બાપા આવ્યા ભાઈ બુલેટ લઈને દુક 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 કરતા આવી ગાડી. હવે આપણે ગયા વર્ષમાં નારિયેળી વાવવાની છે, કઈ ખબર? જો આ વાન ફેરનો છોડવો, આ એક તમને છોડવો દેખાય ને 500 રૂપિયાની કિંમત વાળો છે. જોઈ લો નારિયેળની ટૂંકમાં હવે હે આ વખતે આપણે બુક કરાવી ટૂંકમાં નારિયેળી. સંજય લઈ આવ્યો નારિયેળ. આપણે ટૂંકમાં છે ને છોડવા 200 બુક કરાવે, કેટલાક આપે? હો 150 આપશે, 150 છોડવા આપશે આવતા વારે.
આવશે.
હાલો તો આનું છે ને પેલા પરફેક્ટ ક્યાંક મૂકી દો સારી જગ્યા પર, અને છે ને આપણે વાડીએ વાવવાનું છે, જગ્યાએ હોય ગયો ને એટલે. એ અમારે રોટલી ન કરતી થઈ ગયું તો ખાઈ જાય છે.
થઈ ગયું. હા, ખાઈ
અમારે પ્રોગ્રામમાં જવાનું છે.
તો વેલું કહેવાય ને.
હા તે કંઈ તો દીધું તો. અમારે છે ને ભાઈ મગ બનાવવાનું છે. તમને કદાચ એ તમે રેસીપી કહી દે ચાખી જ નહીં. મગ એટલે મગ ટૂંકમાં બાફી નાખવાના, પછી એમાં ઘી નાખવાનું. ઘી એટલે થોડું ઘણું ને કિલો કિલો ઘી નાખવાનું. પછી હે પાછું સડવા દેવાનું. પછી હે ને દહીં, મગ અને પોપિયાનો સંભાર એકદમ પાકેલો. એ આખું છે ને રેસીપી ખાવ ને તો જ તમને ભાવે, બાકી ટૂંકમાં ન મન મળશે ને કે એમાં શું ખાવું, પણ ખાધા પછી ભાઈ એનો સ્વાદ જોરદાર. પ્લસ તમારે હેલ્થ, ટૂંકમાં તમારે હેલ્થ માટે છે ને બહુ સારું, તાવ ન આવે, કેમ કે મગનું પાણી બહુ છે ને સારું કહેવાય. એટલે મસ્ત રેસીપી છે ને હમણાં જાઉં પછી તમે કદાચ જો બ્લોગ આપણે ચાલુ હશે ને તો તમને બતાવે. ભાઈ બીજા દિવસનો છે ને ભાઈ 4 વાગી ગયા, 4 વાગે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે હવાની છે ને ભાઈ અમે દવા છાંટતા હતા બે પપ્પુ લઈને જવા. જો ને માથામાં જો મારું માથું જો
હાલત બગડી છે.
એ
સાલે સાલે વીઘા ફેરવી નાખી.
માથું તો જાણે કે ઓલું આવ્યું હોય વાવાઝોડું, કેવું કેવું નામ હતું પેલા વાવાઝોડું નીકળ્યું હતું, કેવું લા તાવતે કે તાવતે તાવતે વાવાઝોડું નીકળ્યું ના ને વાળ વિખાઈ જાય એવું લાગે.
તાવતે. હાટે કટે.
હવે છે ને ભાઈ પેલા નાહી લઈએ ને પછી ક્યાંક જઈએ અમે. કા તો ચાલે કે ભાઈ દવા છાંટી લીધી.
ચાલે વીઘામાં દવા છાંટે પછી તો અટાણે તે જ હાલત.
અને પપ્પા છે ને ગયા છે, અમારા ભાઈઓ છે ને બીજા સકરાણા ગામ ત્યાં જાય એટલે બુલેટ લઈને ગયા. હા બે ગાડીઓ જઈ પડીને અમને અંકિતભાઈ જરા સાથ સહકાર આપતો દવા છાંટવામાં. રેડી માતાજી સુખી રાખે તને.
રેડી.
અમારા લખીમાં ભેહું દોઈને આવી ગયા છે. એકચ્યુઅલી ગરમી છે એ બધી ભેહ મમ્મી દોવામાં ગરમી થઈ એ આશા દુખે એવું છે.
એની એના અસર દુખે. તો અહીં
દૂધ તો બહુ કંઈ નથી ભેહું,
કહું ને 10 મહિના છે.
એવું છે. વાહ અહીંયા ભાઈ છે રસોઈ બને છે એકચ્યુઅલીમાં. કેવા શાક બનાવે ટમેટાનું.
શાક ખાવું હોય કે
ઓહો હો ડુંગળી વધારે જો મને ટમેટાનું શાક નથી થતું ખબર છે.
અને ગલકાનો ભાવે ડુંગળી.
હાલે હાલે એવું કંઈ ન હોય. હાલો તો હવે છે ને ભાઈ દવાવાળા કપડાં છે ને નાહવાનું છે મસ્ત મજાનું. એ કોકના પગરખાં પડી ગયા. હવે બધા એમ કહેતા કે સંપલા ઉથમાં પડે ને હામાં કરી દે, નકર બે માણા બાધી શું હોય. હા નાખ દો ઉથમાં બે પેલી બાજુ.
આ બાજુ
જો જો મમ્મી દોરા કાઢી, દોરા કાઢી લે. હા એ ટાણે
આ બે ઉસમાં કરીને અખતરો કરી ટ્રાય કર.
ટ્રાય કરી નહીં કહેતો બાઈક નહીં એ ટ્રાય નથી કરી મમ્મી, પછી પાછી તારે પછી કાંઈ થાય કંઈ વાંધો નહીં.
મારે હોર્યું થાય.
આ બ્લોગ ઉપર મારા સુરીલા કંઠથી છે ને એક શબ્દ બોલું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ, બાય બાય.